હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ફરાળી સાબુદાણાના રોલ. તેના માટે મેં અહીંયા સાબુદાણા એક કલાક માટે પલાળી દીધા હતા. જો તમે આવી રીતે પલળી ગયા છે અને પાણી નથી જરાય, નિતારી લેવાના છે. એક વાટકી લીધા છે મેં. અને અહીંયા મેં ત્રણથી ચાર બટેટા બાફી લીધેલા છે, તે લીધા છે, તે ઉમેરી દેશું. અને એક વાટકી મેં અહીંયા સિંગનો ભૂક્કો લીધો છે, તે મિક્સરમાં મેં ક્રશ કરી નાખી હતી, તે ઉમેરી દેશું. અહીંયા આદુ અને મરચી મેં તીખી લીધી છે અને દરદરી ખાંડી લીધી છે. તમારે તીખાસ પ્રમાણે તમારે ઉમેરવાનું છે, તમને જેટલું તીખું ભાવતું એ પ્રમાણે લેવાનું. અહીંયા મેં બે અહીંયા મેં બે ચમચી જેટલું આદુ અને મરચી લીધું છે અને થોડુંક ખટાશ માટે લીંબુ નીચોવી દઈશું અને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, કારણ કે આપણે બટેટા બાફામાં મીઠું ઉમેરેલું છે. અને ગળપણ માટે થોડીક ખાંડ ઉમેરી દઈશું અને ખાટો મીઠા સ્વાદમાં આ બનાવવાનું છે. અને થોડીક કોથમીર ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું, બધું ખૂબ મસળી લેશું એક હાથે. અને અહીંયા મેં શેકેલા જીરાનો પાવડર લીધો છે, તે ઉમેરી દઈશું. તમારી પાસે શેકેલા જીરાનો પાવડર ન હોય તો તમે આખું જીરું હોય ને તે પણ ઉમેરી શકો. અને બધું મિક્સ કરી દઈશું. અને અહીંયા બધું મેં મિક્સ કરી લીધું છે અને હવે એના રોલ બનાવી લઈશું. તમને જેવડી સાઇઝ ગમતી હોય તે પ્રમાણે બનાવી લેવાના રોલ. જો તમે આવી રીતે આપણે બધા રોલ તૈયાર કરી લેશું. અને તમારે જો હાથમાં છોડતો હોય તો તમે થોડુંક હાથ હથેળીમાં તેલ પણ લગાવીને રોલ બનાવી લેવાના. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે તેલ ઉમેરી દઈશું તળવા માટે. અને અહીંયા મેં બધા રોલ તૈયાર કરી લીધા છે. અને તમે તેલ ન લગાવો તો તમે સેજ પાણીવાળો હાથ કરીને પણ બનાવી શકો. અને ઉપર કોટિંગ કરવા માટે અહીંયા તકતીરનો લોટ લીધો છે મેં થોડો. અને રોલને આપણે આમાં આવી રીતે થોડીક વાર રગદોળી નાખશું. આવી રોલને આપણે આવી રીતે આમાં ડીપ કરી લેશું.
એટલે આપણે તેલમાં નાખીએ ને તો ફાટી ન જાય. જો આવી રીતે બધા રોલ આપણે આવી રીતે તૈયાર કરી લઈશું. અને તમારી પાસે તપતીનો આવી રીતે લોટ ન હોય તો તમારી પાસે ફરાળી ગમે લોટ હોય ને તેને પણ આવી રીતે તમે કોટ કરી શકો. અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આ રોલ જે તૈયાર કર્યા છે લોટમાં ડીપ કરીને તે ઉમેરી દઈશું. અને ધીમા ગેસે એને આવી રીતે તળી લેશું. ખાલી સેજ સેજ પલટાવતા રહેશું હળવા હાથે. અને જો ફટાફટ કરશો ને તો રોલ આ ભાંગી જશે, એટલે આવી રીતે ધીરે ધીરે પલટાવવાના. અને જો તમે આપણા રોલ સરસ તળાઈ ગયા છે, ઉપરનું પડ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવાનું. અને તમે કોઈ દિવસ ફરાળી રોલ આવી રીતે ન બનાવે તો તમે બનાવજો, બહુ સરસ બનશે. અહીંયા રોલ આપણા તૈયાર છે અને રોલને હવે આપણે કાઢી લઈશું તેલ નિતારીને. અને એવી રીતે આપણે બધા રોલ તૈયાર કરી લઈશું. અને અહીંયા જો તમે આપણા ફરાળી રોલ તૈયાર છે, એકદમ સરસ બન્યા છે, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ જુઓ. અને આને તમે સોસ સાથે પણ ખાઈ શકો અને ચટણી સાથે પણ તમે ખાઈ શકો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.